હેલો મિત્રો, તો આજે આપણે પાંચ સેકન્ડની અંદર મૂળભૂત ફરજો વિશે માહિતી મેળવીશું. તો આપણા બંધારણમાં મૂળભૂત ફરજો કેટલી છે? તો ટોટલ છે અગિયાર, જે ભાગ ચાર એ અને કલમ એકાવન એમાં આપેલી છે. જો મૂળભૂત ફરજોને તમે રસથી તૈયાર કરો તો તમને આવડી જાય. તો રસ ઉપરથી યાદ રાખવાનું કે રશિયા, મૂળભૂત ફરજોને રશિયામાંથી લેવામાં આવી છે. તો ચાલો શરૂ કરીએ. તો એથી લઈને કે સુધીની આપણી મૂળભૂત ફરજો છે. તો એ ફોર એન્થમ, એન્થમ ઉપરથી રાષ્ટ્રગીત, એટલે કે રાષ્ટ્રગીતનો આદર કરવો. બી ફોર બાપુ, બાપુ એટલે કે સ્વતંત્રતા. સી ફોર કમ્યુનિટી એટલે કે એકતા. ડી ફોર ડિફેન્સ, ડિફેન્સ ઉપરથી રક્ષા કરવી. ઈ ફોર ઇક્વાલિટી, ઇક્વાલિટી એટલે કે સમાનતા. એફ ફોર ફ્રેન્ડલી નેચર એટલે કે બંધુત્વની ભાવના રાખવી. જી ફોર ગ્રીન એન્વાયરમેન્ટ એટલે કે પર્યાવરણ અને વન. એચ ફોર હ્યુમનિઝમ એટલે કે માનવતા. આઈ ફોર ઇન્ડિયન પ્રોપર્ટી એટલે કે જાહેર મિલકતનું રક્ષણ કરવું. જે ફોર જોઈન્ટ એક્ટિવિટી એટલે કે સામૂહિક પ્રવૃત્તિ કરવી. અને કે ફોર કિડ્સ એજ્યુકેશન એટલે કે બાળ શિક્ષણ, એટલે કે છથી ચૌદ વર્ષના બાળકોને શિક્ષણની તક પૂરી પાડવી. Thank you.